અ, નમસ્તે. સૌપ્રથમ તો સૌ શિક્ષકોને આજની શિક્ષક દિન નિમિત્તે શુભેચ્છાઓ. અ, આજરોજ જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરી rajkot દ્વારા મુખ્ય અ, શિક્ષક શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક કાર્યક્રમ અ, ન્યૂ એરા સ્કૂલ ખાતે યોજવામાં આવેલ, જેમાં અ, મને મુખ્ય શિક્ષક અ, જિલ્લા મુખ્ય શિક્ષક શ્રેષ્ઠ મુખ્ય શિક્ષક તરીકેનો એવોર્ડ આજરોજ આપવામાં આવ્યો છે. મારું નામ છે જાડેજા રામદેવસિંહ હિતેન્દ્રસિંહ. હું ખીજડીયા પ્રાથમિક શાળામાં બે હજાર પંદરથી સર્વિસ કરું છું. અ, મારી શાળા અ, ના એક સૂત્ર છે કે છે સ્વર્ગથી વહાલી અમને અમારી શાળા, જ્યાં બાળકોને આવવું ગમે, રોકાવું ગમે અને ભણવું ગમે એવી શાળા અ, નિર્માણ કરેલ છે. ગ્રામ્ય કક્ષાએ આ શાળા આવેલ છે. સતત શાળામાં નવીન પ્રકલ્પો અને પ્રવૃત્તિઓ દ્વારા અ, ગત તારીખ બે નવના રોજ શાળાએ સક્ષમ શાળા એવોર્ડમાં જિલ્લા કક્ષાએ તૃતીય અને તાલુકા કક્ષાએ પ્રથમ નંબર પ્રાપ્ત કરેલ છે. અ, શિક્ષક દિવસની વાત કરીએ તો આપણે ગ્રામ્ય કક્ષાએ તથા શાળા લેવલે એવું કાર્ય કરીએ કે શ્રેષ્ઠ અ, શાળા દ્વારા શ્રેષ્ઠ સમાજ, શ્રેષ્ઠ સમાજ દ્વારા શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ થાય અને આપણા કરતા પણ આપણા બાળકો શ્રેષ્ઠ સિદ્ધિ અને શ્રેષ્ઠ આયામો સર કરે તેવી મા સરસ્વતીને આજરોજ પ્રાર્થના. અસ્તુ, જય સરસ્વતી માં. આપણે જાણીએ છીએ કે શિક્ષક તો શિક્ષક એક કર્તવ્યનિષ્ઠ, એક આદર્શ, એક નિષ્ઠાવાન, એક ફરજને સો ટકા ન્યાય આપનાર, પોતાના બાળકોને પ્રિય, પોતાના બાળકો સાથે હળીમળીને રહી શકે તેવો, પોતાના બાળકો નિસંકોચ પોતાની સાથે પોતાની વાત રજૂ કરી શકે, પોતાના કાર્યને સો ટકા ન્યાય આપનાર, પોતાના વર્ગમાં અને પોતાની શાળાને શ્રેષ્ઠતા સુધી પહોંચાડનાર, પોતાના બાળકને પોતાનાથી વધુ આગળ વધારે આગળ વધારનાર એવા સ્વપ્નદ્રષ્ટા, આવી રીતનો આદર્શ શિક્ષક મારા મતે હોવો જોઈએ. અને પોતાના બાળકોને સર્વશ્રેષ્ઠતા સુધી પહોંચે, પોતાના પાસે જે જે કાંઈ નોલેજ છે, પોતાના પાસે જે કાંઈ શક્તિ છે તેનો સો ટકા ઉપયોગ કરી અને ભારતના ભાવિના ભણતર ઘડતર કરવામાં શ્રેષ્ઠ શાળા, શ્રેષ્ઠ સમાજ અને શ્રેષ્ઠ સમાજ દ્વારા શ્રેષ્ઠ રાષ્ટ્રનું નિર્માણ કરતા હોવો જોઈએ. અને દરેક બાળક એ પોતાના કરતા ઉચ્ચ સિદ્ધિઓ પ્રાપ્ત કરે અને રાષ્ટ્રનું નિર્માણ કરે તેવો હોવો જોઈએ. અસ્તુ, જય સરસ્વતી માતા.